જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અને જો અત્યારે ઘડિયાળમાં 8:30 થઈ ગયા છે અને મારું બધું કામ તો જો કે થઈ ગયું છે, ફ્રી થઈ ગયા અને મારા મીસુબેન છે ઉઠી ગયા છે અને બેસી ગયા છે. કા મીસુબેન? હા, જો મીસુબેન ઉઠીને બેસી ગયા છે. કેમ?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. તમે બ્રશ કરી લીધું છે ને બેસી ગઈ છું, તો મેં નવી ઘડિયાળ લીધી છે.
નવું નવું લેવું હોય એટલે તો મીસુબેનને લેવાનું જ હોય ને. હમણાં જો કેટલા ટાઈમ થયા અમારા વ્લોગ નહોતા આવતા, એ તો મેં કીધું એમ જ કે મારા દાદીમાં છે એ ગુજરી ગયા હતા એટલે અમે અહીંયા નહોતા. કા મીસુબેન? અમે મામાની ઘરે ગયા હતા અને ત્યાં તો કંઈ વ્લોગ ઉતારવાના હોય નહીં, એટલે અમે જો કેટલા ટાઈમ થયા એટલે અમારા વ્લોગ નહોતા આવતા. અને આજે જો ઘરે આવ્યા ને એના 2 દિવસ થઈ ગયા, પણ અમે કંઈ કામમાં ફ્રી નહોતા ને એટલે આજે વ્લોગ ચાલુ કરી દીધો છે. અને જો અત્યારમાં વરસાદ ચાલુ થઈ ગયો છે. વરસાદ તો જો કે બધાને હશે જ, કારણ કે વરસાદ હમણાં સતત 5-6 દિવસ થયા તો ચાલુ છે ને અમારે અત્યારમાં જો વરસાદ ચાલુ થઈ ગયો છે. કા મીસુબેન? હા. અને અમારે જો વાડીએ ઘણા બધાને નુકસાની થઈ છે ખેડૂતને, એમ કે માંડવીને એવું બધું પલળી ગયું છે, પણ અમારે જો માંડવીનું કામ તો થઈ ગયું હતું, પણ ખેતરમાં એક વીણવાની બાકી રહી ગઈ હતી, તો હવે એટલી નુકસાની થઈ છે એમ. બાકી બધું તો આપણે માંડવીને એવું બધું સચવાઈ ગયું છે એમ. અને હવે હાલો મીસુબેનને નાસ્તો કરવાનો છે કે? હે? હા, મીસુબેન હજી ઉઠીને જ બેસી ગયા છે, એટલે મીસુબેનને નાસ્તો કરવાનો. હમણાં તો વેકેશન છે ને એટલે મીસુબેનને બહુ મજા છે કા? હા, હમણાં વેકેશન ખુલી જાય, હવે તો થોડાક જ દિવસ રહ્યા છે, 5-6 દિવસ કા? હા, એટલે 5-6 દિવસ પછી મીસુબેનને બહુ ઓલું તાવા મળશે કેમ? ના તો ઉઠી જાય વહેલી. હા, તો સારું, હાલો મીસુબેન નાસ્તો કરી.
જો એ મારે વાડી આવી ગઈ છે ને હું બાડા રમાડું છું.
મીસુબેનને વાડી આવે એટલે એક જ કામ હોય કા, પાડાને રમાડવાનું કે નહીં?
હા.
હા, જો હા, અત્યારે વરસાદ રહી ગયો છે એટલે અમે ને મીસુબેનને જો વાડીએ આવી ગયા છીએ ને મીસુબેન આવીને સીધા જો અહીં પાડાને રમાડવા માંડ્યા છે. અને કેટલા ટાઈમ પછી વાડીએ આવ્યા કા, નકર હમણાં કેટલા દિવસ થયા તમે કઈ વાડીએ આવ્યા નહોતા.
હું આવતી.
તું કઈ આવતી?
હમણાં.
હા, મીસુબેન આવતા જ હોય કા? તો તમારી ભેગી મામાને ઘરે નહોતી આવી?
હા, પણ એના પછી તો આવી હતી ને.
હા, અને વરસાદ છે ને એટલે જો અહીંયા આપણે ભેંસને હોતે અહીંયા અંદર જ બાંધી છે, કેમ કે બહાર તો વરસાદ આવતો હતો એટલે ઢારિયામાં ને ઢારિયામાં જ બાંધી રાખ્યા છે કા?
હા.
અમે ને મીસુબેનને અત્યારે વાડી આવી ગયા છે અને ઘડિયાળમાં 4 થઈ ગયા છે અને અત્યારે વરસાદ રહી ગયો છે અને સરસ મજાનો જાય ઠંડો ઠંડો પવન આવે છે. અને મારા ધૂળનો ઢગલો જો અહીંયા પડ્યો તો એ વીણવાનો બાકી રહી ગયો હતો, પણ વરસાદ આવ્યો ને તો એક એક દાણો છે એ ઉગી ગયો કા મીસુબેન? હા, મીસુબેનને વીણી ન નખાય હે?
નહીં.
તો જો આ આખે આખો ઢગલો છે ને એમાં દાણા ઉગી ગયા છે, એટલે હવે તો કંઈ વીણવાનું છે નહીં, કેમ કે વરસાદ માથે થઈ ગયો એટલે. એમ ખેતરમાં જો થોડી ઘણી વીણવાની બાકી હતી એટલે એ જેટલું દેખાતું હશે એટલું ઉગવા માંડ્યું હશે. ધૂળનો મોટો ઢગલો છે તો એક એક દાણા છે એ ઉગી ગયા છે. અવડો જો એક વાં એક ઢગલો નાનો પડ્યો હતો અને અવડો મોટો ઢગલો દાણાનો વીણવાનો બાકી હતો, પણ આ બધું જો અત્યારે ઉગી ગયું છે. અને ખેતરમાં એમ જ હતું કે એક જ વખત વીણાણું હતું એ થોડું જેવું તેવું એમ કે, એટલે બધી માંડવી છે એ હવે અંદર રહી ગઈ હોય, એટલે વરસાદ થયો માથે એટલે એ તો ઉગી જ જવાની હોય. અને વરસાદ જો એવો બધો થયો ને એટલે જો અમારો આખે આખો કૂવો છે છલકાઈ ગયો. નકર વચ્ચે તો વરસાદ રહી ગયો તો ત્યારે તો થોડુંક એમ કે અડધું એમ પાણી, અડધો કૂવો ભરાઈ ગયો હતો, પણ અત્યારે તો જો આખે આખો કૂવો છે થોડોક જ અધૂરો છે અને છલકાઈ ગયો એમ પાણીનો. તો જો અત્યારે ઘડિયાળમાં 5:30 થઈ ગયા છે અને વાડીએથી આવી ગઈ છું. જો વાડીએથી આવી તો ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે. વરસાદ રહી ગયો હતો એટલે થોડીક વાર વાડીએ ગયા હતા, પણ જો વરસાદ અત્યારે ચાલુ થઈ ગયો છે પાછો. વરસાદનું એવું જ છે કે થોડીક વાર આવે ને થોડીક વાર રહી જાય. મારે જો અત્યારે સાંજની રસોઈમાં વઘારેલી ખીચડી બનાવી છે, તો ખીચડી વઘારવા માટે જો અહીં ટમેટા લઈ લીધા છે, લીલી ડુંગળી, ધાણા, મરચાં, આદુ ને એવું બધી વસ્તુ લઈ લીધી છે. તો હું એને કટ કરી લઉં, પછી આપણે ખીચડી વઘારી નાખીએ. મીસુબેન તો જો વાડીએથી આવીને વરસાદ ચાલુ હતો ને તો એ રમવા વહી ગઈ છે. મારે થોડીક વાર રમવા જવું છે એ કે, એટલે એ રમવા વહી ગઈ છે. તો હાલો હું આ બધું કટ કરી અને પછી છે ને ખીચડી વઘારી નાખું. શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આજે થઈ ગયો છે બીજો દિવસ અને જો અત્યારે ઘડિયાળમાં 4 થઈ ગયા છે અને અમારા મીસુબેનને શરબત પીવું છે ને તો જો શરબત બનાવી દઉં છું. અને મીસુબેન જો અત્યારે 4 વાગે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. કેમ મીસુબેન?
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. છે એમાં મમ્મી શરબત, આજે થઈ ગયો છે બીજો દિવસ ને શરબત બનાવવું છે મારે, તો હું નાઈ ધોઈને તૈયાર થઈ ગઈ છું.
અને અમારા મીસુબેનને અત્યારે શરબત પીવું છે, તો જો આ લઈ લીધું છે અમે, શું કહેવાય?
પેસી ફ્લોરા.
હા, અને અમારી ભાષામાં તમે કૃષ્ણ ફળ કહીએ છીએ, જો કે બધા એને કૃષ્ણ ફળ કહેતા હોય, પણ એનું બીજું નામ એમ છે કે પેશીફ્લોરા ફળ એમ.
કૃષ્ણ કમળ ફળ.
અને આને આપણે ઓનલાઈન મગાવીએ ને એમેઝોન ઉપર કે એમ આમાં જોયું હતું અમે ગૂગલમાં, તો આ બહુ મોંઘું આવે છે, 250 રૂપિયા આસપાસ એની કંઈક કિંમત છે, કેટલી જ છે કદાચ તો. પણ આપણે ત્યાં ગામડામાં તો ઘરે હોય એટલે મળી જાય ને. અમે તો સંજયભાઈ ત્યાંથી લઈ આવ્યા છે. અમારે ગમે સંજયભાઈની ઘરે ગમે થતું હોય ને એટલે મીસુબેન માટે આપી દઈએ. કા મીસુબેન?
ડ્રેગન ફ્રૂટ થાય પછી એને તો ઓલો લક્ષ્મણ ફળ, સીતાફળ, લક્ષ્મણ સીતાફળ.
મોસંબી, હા, લક્ષ્મણ ફળ હોય, મોસંબી હોય, એ બધું અમારા મીસુબેન માટે અહીંયાથી આવે. એટલે જો આ દઈ ગયા હતા ને કૃષ્ણ ફળ, તો મીસુ કે મમ્મી મને શરબત બનાવી દે ને. જો દેખીતા એમ થાય કે મોટું લીંબુ હોય એવું, પણ ખરેખર આ લીંબુ નથી.
નથી.
અને એના ફાયદા પણ, આ શરબત પીવાના ફાયદા પણ ઘણા બધા છે કે આપણે ડેન્ગ્યુ હોય, થયું ડેન્ગ્યુ થયું હોય તો એમાં જે કણ ઘટી ગયા હોય ને તો આમાં ઘણો ફાયદો કરે છે આનું શરબત પીવાથી. અને લોહીની ટકાવારી વધે છે, એના વાતના ઘણા બધા ફાયદા હોય, પણ અમુક ફાયદા તો આપણે ખબર પણ ન હોય. તો આપણે જેમ આપણે લીંબુનું શરબત બનાવીને એમ જ બનાવવાનું છે. તો આપણે જો પાણી તો લઈ લીધું છે તપેલીમાં, થોડી ખાંડ નાખી દઈએ અને થોડુંક અમથું સ્વાદ પ્રમાણે મીઠું નાખશું અને પછી આ
મમ્મી સાયલી નાખવાની.
નહીં, છાલ નહીં નાખવાની હમણાં. જો આપણે સુધારીએ હો. ચાલો મીસુબેન હવે બનાવી લઈએ શરબત. તો જો અમે આમાં ખાંડ નાખી દીધી છે, થોડુંક મીઠું નાખી દીધું છે અને એક આ કૃષ્ણ ફળ છે ને સુધારી નાખી દીધું છે અને બીજું કૃષ્ણ ફળ છે ને એ આપણે સુધારી અને આમાં નાખીએ. અને આને જો આપણે સુધારીએ ને તો અંદરથી આવી રીતે કંઈક નીકળે છે અને આખે આખું જ જો આમાં છે ને નાખી દેવાનું હોય ને પછી આમાં આપણે બ્લેન્ડર ફેરવી નાખીએ અને બહુ મસ્ત બની જાય છે આપણું શરબત. અને અમે જો કે સવારે બનાવ્યું હતું અને આનો ફ્લેવર છે ને પાઇનેપલ, આપણે પાઇનેપલ જ્યુસ પીતા હોય ને એવું આનું સ્વાદ આવે છે એમ કે, અને એવું જ એકદમ મસ્ત લાગે છે. તો આપણે જો આટલું પાણી લીધું ને એમાં બે નાખ્યા છે, આપણે વધારે નાખવું હોય તો આપણે ટેસ્ટ પ્રમાણે વધારે પણ નાખી શકીએ. હમણાં જો આપણે બ્લેન્ડર ફેરવી નાખીએ ને એટલે આ બી છે ને એકદમ અલગ પડી જાય ને પછી આપણે ગળણીથી એને ગાળી લેશું એમ. એટલે મસ્ત જો આપણું શરબત છે ને હમણાં બનીને તૈયાર થઈ જશે અને એકદમ મસ્ત. જો કોઈને આજુબાજુમાં કે મળી જતા હોય તો એક વખત શરબતનું આ બનાવીને જરૂર ટ્રાય કરજો, તમને એમ જ લાગશે કે આ પાઇનેપલ જ્યુસ આપણે પીએ છીએ. હવે જો આપણે મેં કીધું હતું એમ કે આમાં આપણે બ્લેન્ડર મારી દઈએ એટલે શરબત છે ને એકદમ મસ્ત થઈ જાય. તો આપણે બ્લેન્ડર છે ને આમાં મારી દઈએ. તો જો આપણું મસ્ત શરબત છે એ બનીને તૈયાર થઈ ગયું છે, પાઇનેપલ જ્યુસ. કા મીસુબેન, જો લાગે છે એવું જ કે પાઇનેપલ જ્યુસ હોય ને એવું. હવે આપણે છે ને એને ગળણી લઈને ગાળી લઈએ એટલે એમાં જો આપણા જે બી હતા ને એક બાજુ આમાં ગળણીમાં રહી જાય અને આપણું મસ્ત જ્યુસ છે એ તૈયાર થઈ ગયું. તો જો આપણું આ જ્યુસ છે ને કૃષ્ણ ફળનું કે શરબત એ બનીને તૈયાર થઈ ગયું છે અને જોતા જ લાગે છે ને કે આપણે પાઇનેપલ જ્યુસ બનાવ્યું એવું, અને એકદમ મસ્ત જો એવું જ લાગે ને સ્વાદમાં તો ખબર જ ન પડે કોઈને, એમણામ આપ્યું હોય ને મહેમાનને તો એમ જ લાગે કે પાઇનેપલનું જ્યુસ છે એમ. તો મસ્ત જો આપણું શરબત બનીને તૈયાર થઈ ગયું છે. અને તમને જો કે કૃષ્ણ ફળની આજુબાજુમાં વેલ હોય કે મળતા હોય તો એક વખત જરૂર આ ટ્રાય કરજો. અને બજારમાં તો મેં કીધું એમ કે આ બહુ મોંઘા આવે છે એમ. તો હાલો અમે ફટાફટ પી લઈએ. મીસુબેન તો ક્યારના અમે રાહ જોતા હોય કે ઝટ શરબત કે કંઈક નવીન વસ્તુ હોય ને બની જાય ને એટલે હું પેલા ટ્રાય કરી લઉં. કેમ મીસુ? હે હા, આવી ગયા મારા બેન. જો એટલે બેન છે ને હમણાં ફટાફટ પી લઈએ. અને ચાલો હવે તો 5 તો થવા આવ્યા છે, તમારા રસોઈનો ટાઈમ થઈ ગયો છે, તો આ બધું શરબત પી અને વર્ગી જઈએ રસોઈ બનાવવાના. સાથે આજનો વિડીયો પણ અહીં એન્ડ કરીએ છીએ.
જો તમને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવજો. આવજો.